નમસ્કાર દર્શક મિત્રો, હું શેફાલી ભટ્ટ સમાચાર બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ભાવનગર શહેર હવે માત્ર ઔદ્યોગિક કેન્દ્ર નહીં, પરંતુ ધાર્મિક, ઐતિહાસિક અને પર્યટન હબ બની શકે છે. ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહે સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સની વાર્ષિક સાધારણ સભામાં વિશેષ ઉપસ્થિતિમાં ભાવનગરના 200 જેટલા હેરિટેજ સ્મારકો અને મંદિરોના સંરક્ષણ અને વિકાસ માટે ભારપૂર્વક આહવાન કર્યું છે. સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સની વાર્ષિક સાધારણ સભામાં ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહે સશક્ત અને દ્રષ્ટિપૂર્ણ વિઝન રજૂ કર્યું. તેમણે સ્પષ્ટતા કરી કે ભાવનગર જિલ્લામાં 200થી વધુ હેરિટેજ સ્મારકો અને મંદિરો હાજર છે, પણ હજુ સુધી તેના સમગ્ર વિકાસ માટે કોઈ મજબૂત પગલાં લેવામાં આવ્યા નથી. યુવરાજે આ સ્મારકોનું maintenance Archaeological Survey of India, મામલતદાર અને કલેક્ટર કચેરીની જવાબદારીમાં હોવા છતાં સ્થાનિક સ્તરે ધારાસભ્ય અને સાંસદના સહયોગથી ટુરિઝમ તરીકે વિકાસવા માટે રણનીતિ રચવાની અપીલ કરી છે. તેમણે ઉદ્યોગપતિઓના સીએસઆર ફંડથી સ્મારકોના જતન માટે સહયોગ આપવાની વાત રાખી. તેમણે સ્પષ્ટ કહ્યું કે જો જૂનાગઢના સિંહો, કચ્છના રણ અને અમદાવાદના હેરિટેજ શહેરો પ્રમોટ થઈ શકે તો ભાવનગર કેમ નહીં? તેમણે પ્રસ્તાવ મૂક્યો કે શિહોર સુધી પહોંચેલા સિંહોના આધારે ભાવનગરમાં ઇકોલોજીકલ ઝોન બનાવી શકાય, જેના માધ્યમથી વાઇલ્ડ લાઇફ ટુરિઝમ અને એજ્યુકેશન બંને વિકસે અને સ્થાનિક યુવાનોને રોજગાર મળે. પાલીતાણા અને નિષ્કલંક મહાદેવ જેવા પવિત્ર સ્થળોને રિલિજિયસ ટુરિઝમ હેઠળ રાષ્ટ્રીય પાટા પર લાવવાનો અવસર તેમણે રજૂ કર્યો. અને હવે જ્યારે ગુજરાત સરકારે ક્રૂઝ લાઇન ટુરિઝમની ઘોષણા કરી છે, ત્યારે ભાવનગર જે દરિયાકાંઠે આવેલું મહત્વપૂર્ણ પોર્ટ સિટી છે, તે આ તકોમાંથી ક્યાંય અછૂત ન રહે તેવી તેમની મજબૂત માંગ છે. અંતે યુવરાજે કનેક્ટિવિટી એટલે કે એરપોર્ટ, રેલવે અને હાઈવેના વિકાસ પર ભાર મૂક્યો, જેથી ભાવનગર ટુરિસ્ટ અને બિઝનેસ હબ બંને રૂપે ઓળખાય. હવે વિચારવાનું એ છે કે શું આ વિઝન કાગળ પર જ રહી જશે કે ભાવનગર એક નવી દિશામાં ઉભરશે, એ તો સમય બતાવશે, પરંતુ પ્રયાસોને અવાજ આપવો હવે એ આપણી ફરજ પણ છે.